टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જામનગરમાં લવ જેહાદનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પીડિત જે પરિણીતા છે તેમને સાથે જ એક વિધર્મી યુવાને લગ્નની લાલચ આપીને અવારનવાર દુષ્કર્મ આચર્યું છે. સાથે જ એટલું જ નહીં, પરિણીતાની જે દીકરી છે સાત વર્ષની, તેની સાથે પણ શારીરિક અડપલા કર્યા છે. પોલીસે સમગ્ર મામલે પોસ્કો એક્ટ તથા દુષ્કર્મની કલમ હેઠળ ગુનો દાખલ કરીને આરોપી છે તે તેની ધરપકડ કરી છે. આપણી સાથે પીડિતા છે, તેમની પાસેથી જાણીશું શું બન્યું હતું, શું સમગ્ર ઘટના હતી. જી બેન, જે પ્રકારે સૌપ્રથમ વાત કરીએ, એ વ્યક્તિ કેવી રીતે તમારા સંપર્કમાં આવ્યો હતો અને કઈ કઈ રીતે તમને જે લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું?
બે હજાર ને બાવીસની સાલમાં આપણે એમએલએની ચૂંટણી હતી ત્યારે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે મને ઓળખ એને આપેલી હતી અને તેમને એવું કીધેલું હતું કે આપણે આમ આદમી પાર્ટીના પ્રચારમાં જવાનું છે, જેથી આપણે જે લેડીઝોને પૈસાની તકલીફ હોય તે બધી લેડીઝોને તમે સાથે લઈને આવજો.
શું નામ છે એ આરોપ?
આરોપીનું નામ છે અકરમ સલીમ ખીરા.
હા,
એમને બધા લેડીઝને લઈ જતો ને લઈ આવતો અને પછી ટૂંક થોડાક સમયમાં એમએલએની ચૂંટણી ચાલતી હતી ત્યારે એને એવું મને કીધેલું હતું કે તમને તકલીફ છે ઘરમાં, આ બધો પ્રોબ્લેમ છે, તો તમે આ બધું કામ કરો છો તો હું તમને આમ આદમી પાર્ટીમાં લઈ આવીશ, તમને સારી પોસ્ટ આપીશ, તમને જે આ પૈસા ટકાની જે પ્રોબ્લેમ છે એ બધું હું સોલ્વ કરી આપીશ, એવું બધું એને મને કીધેલું. અને પછી એમએલએની ચૂંટણી પૂરી થઈ ગઈ પછી તેમને મારો સંપર્ક વધારે કરવા લાગ્યો અને એને એવું કીધેલું કે જે તને કાંઈ તકલીફ છે, આ બધું છે એ હું તને કરીશ. પછી થોડોક ટાઈમ પછી બે એક બે મહિના મારી સાથે વાતચીત કરતો, હરવા ફરવા મને લઈ જતો. પછી એક મહિનો એ પંજાબ જતો રહ્યો હતો, ત્યાંથી મને કોલ ને બધું કરતો, વીડિયો કોલ, ફોન બધું. પછી આવીને એને મને એવું કીધેલું કે તું તારા હસબન્ડ સાથે આવી રીતના કોઈ રિલેશન ન રાખતી, જેથી તારો ઘરવાળો તને ટૂંક સમયમાં છૂટાછેડા આપી દે, પછી હું તારી સાથે લગ્ન કરીશ અને હું તારે સાથે રહીશ, એવું બધું એને મને કીધેલું. અને પછી મારા ઘરને, મારી છોકરીને ખબર પડી ગઈ હતી કે આ મમ્મી આવું વર્તન એટલે કરે છે કે એ જે આમ આદમી પાર્ટીનો માણસ છે આપણા મમ્મીને લેવા મૂકવા આવતો ને એ મમ્મી એની સાથે વાત કરે છે અને એ આપણા ઘરે પણ આવી ગયેલો છે, એવી રીતના મારા હસબન્ડને ખબર પડી ગઈ. અને મારા હસબન્ડે મને કીધું કે આવું બનાવ બનેલો છે. પછી એને પણ મળીને કીધું હતું અકરમને કે તું આ મારા ઘરને રહેવા દે ભાઈ, તું જે હોય ઈ જે થઈ ગયું એ થઈ ગયું, હવે તું રહેવા દે છે, મારા ઘર તરફ તું ન જોતો. પણ તો એ ફોન મેસેજ બીજામાંથી ને બધેથી ફોન મેસેજ કર્યા રાખ્યું મને.
તમારા હસબન્ડને ધાક ધમકી આપતા હતા, પરિવારના સભ્યોને ધાક ધમકી આપતો હતો એ?
હા, એવું મારી છોકરીને પણ એને ધમકી આપેલી છે કે જે તે તારા પપ્પાને કીધું ને તો હું તને ઉપાડી જઈશ.
બરાબર.
અને
પછી પછી કઈ રીતે જે આ જે સાત વર્ષની બાળકી છે, તમારા પરિવારને જે પ્રકારે હેરાન કરતો હતો આરોપી,
સાત વર્ષની બાળકીને હમણાં હજી આપણે ટૂંક સમયમાં જ એને અડપલા કરેલા છે, બીડીનો ડામ દીધેલો છે. મેં મારી છોકરીને પૂછ્યું કે બેટા, તને આ ગાલ ઉપર શું થયું છે? તો એને કીધું કે મમ્મી, તું નાવા ગઈ હતી ને તો અક્રમે મને બીડીનો ડામ દીધો. મેં કીધું શું કામ દીધો બેટા? તો એ કે મમ્મી, એને મને બે ટચ કર્યું હતું ને, તો એ કે તું તારા મમ્મીને કહીશ ને તો હું તને આવું બધું કરેલું છે ત્રાસ.
ત્રાસ આપીશ ટૂંકમાં, એ પ્રકારે જે પ્રકારે તમારી સાથે આ રીતના કર્યું. પછી કઈ રીતે આરોપીના કોઈ પરિવારજનો તરફથી તમને ધાક ધમકી આપી, આરોપી અક્રમ તરફથી તમને કોઈ ધાક ધમકી આપવામાં આવી?
હા, અક્રમના ફેમિલીમાંથી મને ધાક ધમકી એની મમ્મી અને એની પત્ની અને એના ભાઈ ગમે ત્યારે છરો લઈને મને મારવાની ધમકી આપે છે.
શું નામ છે એના મમ્મીનું અને એની પત્નીનું?
એના મમ્મીનું નામ છે ફરીદા સલીમ ખીરા અને અક્રમ નસીમ ખીરા અને ઇમરાન સલીમ ખીરા.
જે પ્રકારે તમારે જે ફોટો વિડીયો છે ફરિયાદમાં દાખલ, ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે ફોટો વિડીયો જે વાયરલ કરવાની ધમકી આપીને અવારનવાર જે પ્રકારે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો, શું કહેશો?
હા, એને મારી સાથે બહુ ગલત કરેલા ફોટા, વિડીયો એ બધી મને અવારનવાર ધમકી દે છે કે હું તારા ફોટો વિડીયો વાયરલ કરી દઈશ બધી સોશિયલ મીડિયામાં.
તો જ્યારે શરૂઆતમાં તમે જે અસલમની સંપર્ક અક્રમની સંપર્કમાં આવ્યા ત્યારે તેણે એવું કીધું હતું કે મારા લગ્ન નથી થયા, પછી તમને એવું કીધું કે તમારી સાથે લગ્ન કરશે, એ પ્રકારે કે શું ઘટના બની હતી?
હા, એ મારા ડિવોર્સ થઈ ગયા પછી અમે બે સાથે રહેતા એક રેન્ટ ઉપર મકાન લઈને. તે એક વર્ષ સુધી મારી સાથે રહેતો, મને દિવસ આખી એના ભેગી જ રાખે, ક્યાંય મને કોઈ સાથે ટચ ન થવા દીધું અને રાતે જ મને ઘરે મૂકી જાય. અને પછી એક વર્ષ બાદ પછી એની ઘરવાળીનો મને ફોન આવેલો કે મેં બેન તારો ફોટા વિડીયો બધા મેં એના મોબાઈલમાં જોયા છે અને તારા ફોન આવે એટલે મારો હસબન્ડ બહારે વહી જાય છે. આવી રીતના એકવાર મેં રાતે ઉઠીને એનો મોબાઈલ ચેક કર્યો હતો, તો એ કે હું એની પત્ની છું અને મારે ત્રણ છોકરા છે, એવી રીતના વાત કરેલી. તો મેં એને કીધું બેન મને ખ્યાલ નથી. એને મને એવું કીધેલું છે કે હું પરિણીત નથી, હું કુંવારો જ છું અને હું તારી સાથે લગ્ન કરીશ, એવું બધું મને કીધેલું. પછી એની વાઈફે કીધું કે અમારે કાંઈ વાંધો નથી, ડિવોર્સી હોય કે વિધવા હોય ને એ લેડીઝને અમારા ધર્મમાં લઈ આવવા માટે બહુ સારું છે એમ. એવું ધર્મ પ્રમાણે કીધું હતું કે તમે આ હિન્દુ ધર્મમાંથી તમે મુસ્લિમ ધર્મ અપનાવશો ને તો બહુ તમારામાં સારું રહેશે એમ. મને એને કલમા પડવાનું કીધું છે અને ગુરખો પહેરવાનું, ચાંદલો નહીં કરવાનો અને બહુ કોઈ સાથે બહુ વાત નહીં કરવાનું, ઘરમાં ને ઘરમાં રહેવાનું.
તમને કે એમના જે મસ્જિદમાં કે ત્યાં કઈ લઈ જવામાં આવતા હતા?
હા, મને અવારનવાર બધે મસ્જિદમાં ને ત્યાં લઈ જતો અને પાણી પીવડાવતો. એમ કહેતો, તારી તબિયત બહુ સારી નથી રહેતી, તું તારા ઘરનાને ભૂલી જા અને તું આવી રીતના મારા ધર્મમાં આવી જા તો તને સારું રહેશે એમ.
જે પ્રકારે ફરિયાદમાં તમે જણાવ્યા પ્રમાણે તમારા ઘરેથી જે પ્રકારે જે તાંત્રિક વિધિની વસ્તુઓ પણ મળી છે, શું કહેશો?
હા, એને જ્યારે મારા ડિવોર્સ નહોતા થયા ત્યારે મને એને કીધેલું, તારા ઘરમાં પ્રોબ્લેમ છે તો તું આ દરગાહનો ફોટો છે, એક તાવીજ છે અને એક બીજી પણ વસ્તુ હતી, એ તું ઘરમાં રાખજે તો તારે સારું થઈ જશે.
તે આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છે, હાલમાં પણ જે કાર્યકર હોય એવું સામે આવ્યું છે, તો રાજકીય કોઈ પ્રેશર તમને કોઈ એના પાર્ટી તરફથી કે કોઈ તમને અન્ય પાર્ટીના લોકો તમને પ્રેશર કરતા હતા?
ના ના, કોઈ પાર્ટીનો કોઈ પ્રેશર નહીં.
બરાબર. તો તમને શું લાગે છે, જે પ્રકારે અક્રમ છે, તેમની વર્તણૂક છે, જે તમારી સાથે બનાવ બન્યો છે, અન્ય કોઈ આવી મહિલાઓ હશે ખરા તેના સંપર્કમાં કે?
મારે એટલું કહેવાનું છે કે અન્ય પેલા હશે કોઈ અને હજી કોઈ હોય તો બેનું દીકરીઓને કોઈ એટલું એને કાંઈ શોષણ કરેલું હોય તો પોલીસ તપાસ એની કરે.
તો ચોક્કસથી કહી શકાય, જામનગરમાં જે પ્રકારે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જે પીડિત મહિલા છે તેમનું કહેવું છે કે આરોપી અક્રમ ખીરા દ્વારા અવારનવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે, સાથે જ તેમની જે સાત વર્ષની બાળકી છે તેની સાથે પણ હડપલા કરવામાં આવ્યું છે. સમગ્ર બાબતે હાલ પોલીસે, જામનગર પોલીસ છે તેને આરોપી અક્રમની ધરપકડ કરી છે અને પંચ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેના આધારે પોલીસે પણ હાલ કાર્યવાહી હાથ ધરી છે. આરોપીની અટકાયત કરવામાં આવી છે, સાથે જે આ પોલીસ છે તેમણે હાલ તપાસ છે તે ઊંડાણપૂર્વક કરી રહી છે. Sanjay Vaghela, news capital, Jamnagar.